જોહાર, જય આદિવાસી. હું છું વિજય બારિયા અને વિજય બારિયા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. તો આજે શું કામ કરું છું એ તમને લોકોને દેખાડીશ. આપણે કામ કરીએ છીએ, ટ્રેક્ટર લઈને ખેડવા આવી ગયા છે ખારેકની અંદર. જોવા આ ખારેકને આંબા આપણે ભેગા છે, આમાં સરગવા હતા એ તો કાઢી નાખ્યા છે આપણે. જો આ ખેડી નાખ્યું છે આપણે અને આ હવે બાકી છે. આમાં ખાડા એવા છે કે એક એક બાજુ ટ્રેક્ટર નમી જાય છે. તો આવા ખાડામાં ટ્રેક્ટર, આ નાનકું ટ્રેક્ટર નખાય નહીં, કેમ કે નાના ટ્રેક્ટરના ટાયર, આ નાનકું ટ્રેક્ટર છે એટલે નાના ટાયર છે. જો કદાચ જો કદાચ મોટું ટ્રેક્ટર હોત તો હાલી જાય આમાં. આ ખાડામાં જેસીબીના ખોદેલા છે, જ્યાં થળિયા નીકળ્યા ને એ જગ્યા ઉપરના એ ખાડા છે. તો ફટાફટ પહેલાં એમાં ઊભું મારવું પડશે, આડું મારવું પડશે એટલે દટાઈ જાય ખાડા. તો આડું મારી દઉં પછી ઊભું. તો દોસ્તો, આપણે ટ્રેક્ટર ચાલુ કરી લીધું છે. ફટાફટ હું આમાં ખેડી લઉં છું. જો અત્યારે પહેલા આવું દેખાય છે ખેતર કાંઈ. જો આમાં ખારેક વધારે નથી, સુકાઈ ગઈ છે વધારે એટલે. તો ફટાફટ હું પહેલા તો એક વાગી ગયો તો આપણે જમી અને આવી ગયા છે પાછા અઢી વાગે. તો હવે આપણે ઊભું ખેડવાનું ચાલુ કરીએ છીએ. આડું ખેડાઈ ગયું છે, જુઓ તમે. જો આ આડું આવી રીતે હતું એ ખેડાઈ ગયું છે. તો હવે આપણે જો આ બે માં ખેડી નાખ્યું છે ઊભું, તો હવે આમાં ખેડી નાખીએ, આટલું બાકી છે. તો ફટાફટ હવે ઊભું ખેડી નાખું, પછી તમને મળું છું અને ઓલી બાજુ જઈને તમને દેખાડું છું. તો દોસ્તો, આપણે હવે ઉપરનો ભાગ ખેડાઈ ગયો છે. જુઓ, આડો પણ ખેડાઈ ગયો અને ઊભો પણ ખેડાઈ ગયો. જો કમ્પ્લીટ થઈ ગયું છે આ ખેતર. ખેડ્યા પહેલાં કેવું હતું ને અત્યારે ખેડી નાખ્યું તો કેવું થઈ ગયું ચોખ્ખું. હવે આપણે આમાં ખેડવાનું છે ઊભું. આડું તો આમાં પણ આપણે ખેડી નાખ્યું હતું. ઊભું ખેડીએ, આમાં કેટલું ખેડાય પછી ગાયનું કરવા જાઉં. હવે આપણે કાંઈ અડધો એક કલાક જેવો ટાઈમ છે. તો દોસ્તો, આજનું તો વાતાવરણ બી કેવું સારું છે. જુઓ વાદળ કેવા ખુલ્લા ખુલ્લા મસ્ત થઈ રહ્યા છે.
કે આ બાજુ ક્યાંક બલણ જાય છે વાદળમાં. કેવા જોરદાર લાગે છે વાદળ. આ વાદળ કેવું સારું લાગે છે. લીલું લીલું આસમાન થઈ રહ્યું છે.
આજનું કામ થઈ ગયું છે બધું પૂરું. હવે નાહી આવું અને જમી લઈએ પછી બસ આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. ચેનલ પર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક ઉપર હોય તો આપણો પેજને ફોલો કરી દેજો. ચલો મળીએ છીએ બીજા વ્લોગમાં. જય જોહાર, જય આદિવાસી.